અંકલેશ્વરના સિસોદરા ગામ ખાતે એકાવન કારસેવકોનું ભગવાન રામનું નિજ મંદિર સ્થાપના સાથે સન્માન કરાયું હતું. આજરોજ અયોધ્યામાં ભગવાન રામ પાંચસો વર્ષ બાદ નિજ મંદિરમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે પ્રભુ શ્રી રામની પુનઃ સ્થાપના સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. માત્ર અયોધ્યા જ નહીં, સમગ્ર દેશ અને દુનિયા પ્રભુ શ્રી રામના ઘરવાપસીના પ્રસંગ નિહાળી ભાવ વિભોર બન્યા છે. ત્યારે સમગ્ર દેશમાં ઉત્સવ જેવો માહોલ, દીપોત્સવ થકી દિવાળી જેવો માહોલ સર્જાઈ રહ્યો છે. ઓગણીસો નેવું અને ઓગણીસો બાણુંમાં બત્રીસ વર્ષ પૂર્વ વિવાદિત મસ્જિદનો ઢાંચો તોડવા માટે દેશભરમાંથી લાખો કારસેવકો પહોંચ્યા હતા. આ કાર સેવામાં હાંસોટ અંકલેશ્વર શહેર તાલુકામાંથી એકાવન કર સેવકો ગયા હતા. ત્યારબાદ અચાનક ટ્રેનો બંધ કરી દેવામાં આવતા એકવીસ કિલોમીટર ચાલીને પણ વિવાદિત ઢાંચા સુધી પહોંચી ઢાંચો દૂર કરવામાં ભાગ લેનાર હાંસોટ અંકલેશ્વરના કારસેવકો તેમજ કાર સેવા દરમિયાન જેલવાસ ભોગવી વિવિધ યાતનાઓનો સહન કરનાર કારસેવકોની સિસોદરા ગામના યુવા હિન્દુ સંગઠન દ્વારા સોમવાર બપોરે બે વાગે કારસેવકોના સન્માન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકો દ્વારા ભગવાન શ્રીરામનું અદ્ભુત ગીત રજૂ કરી સ્વાગત કર્યું હતું. તો બાળકો દ્વારા ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનનું સ્વાગત કરી તમામ કારસેવકોને આવકાર આપ્યો હતો. યુવાનો દ્વારા શાલ ઓઢાડી પુષ્પ અર્પણ કરી સન્માન કરવામાં આવતા યાદો વાગોળી હતી. હિન્દુ યુવા સંગઠનના પ્રદેશના દેશ દેવુભા કાઠી દ્વારા તેમની આગેવાનીમાં ગયેલા કારસેવકોની હયાતી વર્ણવી હતી. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અરવિંદ પટેલ જેઓ પણ આ કાર સેવામાં જોડાયા હતા, તેમને પણ આ પ્રસંગે એકાવન કારસેવકોને સન્માન કરવામાં આવ્યું હતું.
ઓગણીસો નેવું કાર સેવા અને ઓગણીસો બાણુંની કાર સેવા ઓક્ટોબરની બાવીસ તારીખે ઓગણીસો નેવુંના રોજ દેવુભા કાઠી અમારા વડીલ આદરણીય શ્રીના સાનિધ્યની અંદર
બ્રજેન્દ્રસિંહ ઉદયસિંહ સિંધા ટાટા એમના સ્વાગત માટે.
ભરૂચ અને નર્મદા જિલ્લાના, ત્યારે નર્મદા જિલ્લો ભેગો હતો ત્યારે ચારસો ચોપન જેટલા કાર સેવકો સાથે નૈની રવાના થયા હતા અને નૈનીના બસ રેલવે સ્ટેશન પર ઉતરીને ત્યાંથી નાવડી દ્વારા અમારે ત્રિવેણી સંગમ પર જતા સામેથી પોલીસે અમને રોકીને સીધા જેલની અંદર બેસાડ્યા હતા. એ વખતે દેવુભા કાઠી અમારા ગુજરાતના જેલની અંદર ગુજરાતના પ્રમુખ પણ હતા. અમે તો ત્યારે બહુ ખૂબ નાના હતા, તોફાની હતા અને એવા સમયમાં એ વખતે ગામની અંદર લેન્ડલાઇન પણ નહોતી, મોબાઈલ તો હમણાં આવ્યા છે તો બહુ સારી વાત કહેવાય, પણ એ વખતે ગયા પછી કોઈ મેસેજ ઘરે નહોતો. અમે સત્તર દિવસ જેલમાં રાખવામાં આવ્યા હતા. જવા આવવાના હાથે લગભગ બાવીસ ત્રેવીસ દિવસે અમે ઘરે પરત આવ્યા હતા. ત્યારે પરિવારના લોકો પણ બધા ટેન્શનમાં કે દીકરાઓ જીવતા હશે, મળેલા હશે. અને એવા સમયની અંદર આ કાર સેવામાં ગયા હતા ત્યારે જેલની અંદર પણ જે પ્રકારે ભોજન જે આપતા હતા, ભોજનની અંદર પણ એક દિવસ તો ચોખાના એટલે આપણા ભાતની અંદરથી ગિલોડી બાફેલી બફાયેલી નીકળેલી હતી અંદર, ખાઈ જાય પછી ખબર પડી કે ગિલોડી નીકળી. ઘણા લોકોને વોમિટિંગ પણ થઈ, અમને કંઈ થયું નહીં. અને આવા કાર સેવાની અંદર જે પ્રકારે દેવુભાની વાત કરું ત્યારે ઓગણીસો નેવુંમાં જ્યારે કાર સેવા માટે જિલ્લા પંચાયતમાં નોકરી કરતા હતા અને રજા લેવા માટે ગયા હતા, રજા ન આપવાને કારણે એઓ કાર સેવામાં ગયા વગર રજાએ. બાણુંમાં પણ રજા નહોતા આપતા અને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આવા અનેક વિરલાઓ જે અમારા અશોકભાઈ દાણી, પુષ્કર હરીશભાઈ પુષ્કરણા, અનિલભાઈ, હર્ષદભાઈ એવા અનેક લોકો ત્યાં કાર સેવામાં જઈને જે રીતે રામ સેતુ બનતો ત્યારે ખિસકોલી પણ પોતે એમ કે મારું પણ કંઈક દાયિત્વ હોવું જોઈએ, એ રેતીમાં આરોતીને એ રેતી જ્યાં નાખતી રહી તે રીતના અમે પણ ખબર નહોતી કે આવો સુંદર દિવસ બાવીસ જાન્યુઆરી આવશે અને ભગવાન શ્રી રામચંદ્રજી બિરાજમાન થશે એવું ખબર કલ્પના પણ નહોતી. ત્યારે આજથી તેત્રીસ વર્ષ પહેલાં ઓગણીસો નેવુંમાં જ્યારે ગયા હતા અને ત્યારના જે અમે અનુભવ વાગોળતા હતા, અનેક તોફાનો કરતા અને જ્યારે જેલની અંદર પણ મારામારી કરી નાખેલી અમે, અને રાતોરાત જેલની અંદરથી પ્રમુખ પણ અમે બદલેલા હતા કે ભાઈ અમારા દેવુભા કાઢી અમારા પ્રમુખ રહેવા જોઈએ, અને અમે બળજબરીથી પ્રમુખ પદ પર લઈ લીધું હતું. આવા સમયની અંદર લગભગ અમે હાંસોટ અંકલેશ્વર તાલુકાના છવ્વીસ સત્યાવીસ જેટલા લોકો કાર સેવામાં ગયેલા ચારસો ચોપન પૈકી, અને બાણુંની અંદર પણ આમ મળીને હાંસોટ અંકલેશ્વરના લગભગ સાહીઠની આસપાસ જેટલા કાર સેવકોએ જે પોતાને યોગદાન આપ્યું હતું, આજે એ બધાનું જે યોગદાન હતું એ અહીંયા આજે જોઈએ છે કે બાવીસ જાન્યુઆરી એ આજે ભગવાન શ્રી રામ જ્યારે બિરાજમાન થયા છે ત્યારે ખૂબ આનંદ અને ઉત્સવથી આજે એક એક ગામોની અંદર આ ઉત્સવ મનાવી રહ્યા છે. ત્યારે ફરીથી ભગવાન રામચંદ્રજીને ચરણોમાં પ્રાર્થના કરું છું.